સરીગામના અગ્રણી સ્વર્ગસ્થ કમલાશંકર રાયની 21મી પુણ્યતિથિને લઈ મહારક્તદાન શિબિરમાં 900 બોટલ એકત્ર. ઉમરગામ તાલુકામાં સરીગામના અગ્રણી એવા સ્વર્ગસ્થ કમલાશંકર રાયની 21મી પુણ્યતિથિને લઈ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રાય પરિવારનું આજે પણ સરીગામમાં સારું યોગદાન કરતા રહ્યા છે. રાકેશભાઈ રાય દ્વારા યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ મળી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. મંચ ઉપર સંતો મહંતો સહિત અગ્રણી આગેવાનોએ મંચ ઉપર હાજરી આપી રક્તદાન શિબિરની કામગીરીને આશીર્વાદ આપ્યા હતા. રક્તદાતાઓએ આ યોગદાનમાં જોડાઈ માનવ સેવાની વ્યાખ્યા પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં સ્વર્ગસ્થ કમલાશંકર રાયે સરીગામ માટે કરેલા કામોને યાદ કરવામાં આવ્યા હતા. રક્તદાનનું મહત્વ કેટલું છે અને કોઈનો જીવ બચી શકે તે માટે રક્તદાતાઓમાં એક નવી ચેતના જોવા મળી હતી. આ મહારક્તદાન શિબિરમાં 4 વાગ્યા સુધીમાં 900 બોટલ એકત્ર થઈ હોવાનું રાકેશ રાયે જણાવ્યું હતું. રાકેશ રાય દ્વારા એમના પિતાના યાદમાં કરવામાં આવતી સમાજ સેવાઓને સૌએ બિરદાવી હતી.
ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ દ્વારા સરીગામ અને ઉમરગામ તાલુકાના સામાજિક અને રાજકીય અગ્રણી સ્વર્ગસ્થ મારા પિતાશ્રી કમલાશંકર એસ રાયની 21મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પનું આજે આયોજન કર્યું છે. આ ત્રીજો અમારો કેમ્પ છે. એમ તો સતત એ ગુજર્યા એમના પછી દર પુણ્યતિથિએ અમે કંઈક ને કંઈક સેવાકીય કાર્યો કરતા આવેલા છે અને ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 વર્ષ પહેલાં નક્કી કરવામાં આવ્યું કે આપણે બ્લડ ડોનેશનનું આયોજન કરીએ. પહેલાં વર્ષે ખૂબ જ નાના પાયે આ આયોજન કરેલું હતું, ત્યારે 365 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. બીજી વખત કર્યું ત્યારે 831 થયું અને આજે મને એવો વિશ્વાસ છે કે 1000થી વધારે લોકો રક્તદાન કરશે. થોડોક વરસાદ પણ છે અને થોડીક તકલીફો પણ છે, પણ એટલો વિશ્વાસ છે કે સારામાં સારા લોકો રક્તદાન કરવા અહીંયા આવશે અને આ ઉમદા કાર્યની અંદર પોતાનો સહકાર આપશે. આ આખા વર્ષની અંદર અમે લગભગ, મારો અંદાજો છે ત્યાં સુધી, 200થી વધારે લોકોને મદદ કરતા આવેલા છે. રાત્રે પણ એક્સિડન્ટ થયા હોય ત્યારે કોલ આવે, કોઈને ટ્યુમર હોય, પેટમાં ગાંઠ હોય, કોઈને ડિલિવરીનો સમય હોય, આવા સમયે રક્તદાન, રક્ત માટે હંમેશા ફોન આવતા હોય છે. ઘણી વખત એવું થતું હોય કે રાત્રે 12 વાગે ફોન આવે, ત્યારે 12 વાગે ફોન આવે ત્યારે આપણે ફેમિલી સાથે હોઈએ, ઘરમાં હોઈએ અને સુવાનો ટાઈમ હોય, તો ત્યારે આ બધાને સાઈડ મૂકીને પોતે હોલમાં અમે આવી જઈએ અને જ્યાં સુધી જે વ્યક્તિને બ્લડ ન મળે, જેને જરૂરિયાતમંદ છે એમને બ્લડ ન મળે ત્યાં સુધી અમે જાગીએ અને રાત્રે 2 વાગે કે 3 વાગે એને હાથમાં બ્લડ મળી જાય પછી જ અમે ઊંઘવાનું કામ કરતા હોઈએ. લગભગ 200થી 300 લોકોને દર વર્ષે અમે આ રક્તદાન, રક્ત આપીને મદદ કરતા હોઈએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.